અમદાવાદનાં સૈજપુર વોર્ડમાં કોઈપણ જાતની પરવાનગી વગર મસમોટું ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે, જેમાં શહેરના ઉત્તર ઝોનમાં આવેલ સૈજપુર વોર્ડમાં મેમકોથી નરોડા પાટિયા જવાના રોડ પર કોન્ક્રીટ બજારની અંદર ગલીમાં તંત્રની કોઈપણ જાતની પરવાનગી વગર સ્ક્રીન પર દર્શાવેલ ફોટોગ્રાફ મુજબનું મહાકાય બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ બાંધકામની મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કોઈપણ પ્રકારની પરવાનગી લેવામાં નથી આવી, તેમ છતાં ભ્રષ્ટાચારી તંત્ર આવા બાંધકામ સામે આંખ આડા કાન કેમ કરી રહ્યું છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. સૈજપુર વોર્ડમાં ઊભું કરવામાં આવેલ આ બાંધકામથી અહીંના વોર્ડ ઇન્સ્પેક્ટર તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અજાણ છે કે પછી તેમની રહેમનજર હેઠળ જ આ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા આવા બાંધકામોને છૂટો દોર આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ મ્યુનિસિપલ તંત્ર દ્વારા આવા બાંધકામોને સીલ કરવાની તેમજ ડિમોલિશ કરવાની કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે અમદાવાદ શહેરમાં હાલ આવા ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે અમારા અહેવાલ બાદ આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.